રાંદેરના કિનારા મસ્જિદ ટ્રસ્ટની જમીન પર હાલ બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને પાડોશીઓ દ્વારા મસ્જિદ ટ્રસ્ટની જમીન પર બાંધકામ ન કરવા માટે તેને ધમકી પણ આપ્યા બાદ ટ્રસ્ટી પર જીવલેણ હુમલો કરાતા સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો ટ્રસ્ટની જમીન પર મિલકત બંધાશે તો પોતાના ઘરમાં અંધારું થશે તેમ કહી હુમલો કરાયો હોવાનું જાણવા મળ્યું છે. સુરતના રાંદેર વિસ્તારમાં ટ્રસ્ટની જમીન પર મિલકત બાંધવાની કામગીરી દરમિયાન ટ્રસ્ટી પર જીવલેણ હુમલો કરાયો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. રાંદેર ખાતેના કિનારાવાલા મસ્જિદના ટ્રસ્ટી મુસ્તાક અહેમદ મુલ્લાએ સારવાર દરમિયાન જણાવ્યું હતું કે તેઓની મસ્જિદ ટ્રસ્ટની જગ્યા પર હાલ બાંધકામ કરાઈ રહ્યું છે. જોકે જમીનની બાજુમાં રહેતા ઇશ્તિયાક હોડીવાલા અને ઇબ્રાહિમ હોડીવાલા દ્વારા બાંધકામ ન કરવા ધમકી આપી પોતાના ઘરમાં અંધારું થશે તેમ કહ્યું હતું. જોકે તેમ છતાં બાંધકામ શરૂ કરાતા મજૂરોને ઇમ્તિયાઝ અને ઇબ્રાહિમ દ્વારા ધમકી આપી કામ બંધ કરી દેવામાં આવ્યું હતું. જેમ કે ટ્રસ્ટી મુસ્તાક અહેમદ મુલ્લાએ સ્થળે પહોંચી કામ શરૂ કરાવતા ઇશ્તિયાક હોડીવાલા અને ઇબ્રાહિમ હોડીવાલાએ આવેશમાં આવી જઈ તેઓ સાથે હાથાપાઈ કરી માથામાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા લોહીલુહાણ હાલતમાં મુસ્તાક અહેમદ મુલ્લાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જ્યારે બનાવની જાણ થતાં જ પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે.
જી, હું મુસ્તાક મુલ્લા રાંદેર કિનારા મસ્જિદ પાસે રહું છું.
હા, અત્યારે આ જેને હોસ્પિટલમાં આવ્યા છે, શું થયું આપના માથામાં?
માથામાં અમારે દરગાહ છે મસ્જિદની સામે, જેને અમારે ટ્રસ્ટી પણ છે.
હા, કઈ જગ્યાએ છે?
રાંદેર કિનારા પર, રાંદેર કિનારા સ્ટ્રીટમાં મસ્જિદ છે, મદ્રસો છે અને દરગાહ પણ છે.
હા હા,
જે દરગાહની જે જગ્યા છે, દરગાહની જગ્યામાં બાંધકામ ચાલતું હતું, તો બે ભાઈઓ છે, હોડીવાલા ઇશ્તિયાક અને મોટા, એ બે ભાઈઓ કાલે રાત્રે આવ્યા હતા. અમને કીધું ભાઈ બાંધકામ બંધ કરાવી દે. અમે કીધું ભાઈ તારી પાસે કોઈ રાઈટ છે, તમે બંધ કરાવી દઈએ. એણે કીધું નહીં, ગાળો ગોળ કહીએ નહીં, બંધ કરી દો, હમ નહીં બંધ કરાવી દઈએ.
હમ હમ
પછી અમે કીધું આવું થોડું ચાલે યાર, ટ્રસ્ટનું કામ છે, પછી તમે ના પાડો તો થોડું ચાલે. તો એણે ગાળો ગરજ કરી અને મારવાની ધમકી આપી. હવે એ તો રાત્રે થઈ ગયું પૂરું.
હા,
હવે સવારે હું ગયો તો કામ બંધ હતું. તો મેં મજૂરોને પૂછ્યું ભાઈ કેમ કામ બંધ છે? તેમણે કીધું કે ભાઈ પેલા ભાઈઓએ ના કીધું છે. મેં કે આવું થોડું ચાલે. એને બોલાવીને કીધું ભાઈ આવું થોડું ચાલે તું. તો એણે હથિયાર કાઢ્યો, મને મારવા દોડ્યો. તો હું ભાગો હતો, હથિયારમાં ચાકુ જેવું હતું ને હાથમાં.
શું હતું હથિયારમાં? હા, પછી?
પછી એ મને મારવા દોડ્યો હતો. સ્વાભાવિક છે કે માણસ જાન બચાવવા ભાગે, હું ભાગ્યો તેના પાછળથી મને મારી દીધો.
હમ અચ્છા, તો લોહી નીકળ્યું?
બિલકુલ નહીં, ચાર ટાંકા આવ્યા છે સાહેબ.
અચ્છા, એ કોણ હતું મારવાવાળું?
ઇશ્તિયાક નામ છે એનું. એના ભાઈ, બીજો ભાઈ બી હતો મોટા કરીને છે.
બીજા?
એ બે ગુંડા તત્વો જેવા છે સાહેબ. એ લોકો અમે અમને ના જ પાડે છે, અમે કામ નહીં કરો એવું કેવી રીતે થાય?
અચ્છા, પોલીસ ફરિયાદ થઈ છે?
ને ટ્રસ્ટનું કામ છે, અમારું કામ નથી. પોલીસ ફરિયાદ હમણાં અહીંયા આવ્યા છે, તો હવે પોલીસ બોલાશે તો ફરિયાદ આ જ રીતે કરીશ.
તો એ લોકો શા માટે ના પાડી રહ્યા છે?
બસ એના ઘરમાં એને કંઈ એના ઘરમાં અજવાળું નહીં આવશે બસ એવી વાત છે. જ્યારે મસ્જિદનું છે, એની પાસે કોઈ પેપર નથી, કાંઈ નથી, ને કાંઈ ટ્રસ્ટી બી નથી, કાંઈ પણ. એ તો શું એના બાપ દાદા કોઈ નહીં હતા ટ્રસ્ટી તો.
હાલ તો મસ્જિદ ટ્રસ્ટની જમીન પર બાંધકામ ચાલી રહ્યું હોય, જોકે પોતાના ઘરમાં અંધારું થશે તેમ કહી પાડોશીઓ દ્વારા મસ્જિદના ટ્રસ્ટી પર કરેલા જીવલેણ હુમલાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી, D24 news.